હેલો એવરીવન, શિયાળામાં બધા અલગ અલગ સૂપ અને જ્યુસ તો બનાવતા જ હશો. તો આજે આપણે સરગવાનો અને બીટનો જ્યુસ બનાવતા શીખીશું. તો સૂપ બનાવવા માટે આપણે સરગવો, બીટ, ગાજર અને ટામેટાને સમારી લઈશું અને કુકરમાં લઈને એક ગ્લાસ પાણી અને સ્વાદ મુજબ મીઠું ઉમેરીને 3 વિસલ થાય ત્યાં સુધી બાફી લઈશું. તો આ સૂપ એકદમ હેલ્ધી છે, જેમાં મોરિંગા એટલે કે સરગવામાં મોજૂદ એન્ટીઓક્સિડન્ટ, વિટામિન અને મિનરલ્સ શરીરને અનેક બીમારીઓથી બચાવે છે. તે વાળ અને સ્કિન માટે લાભદાયી ગણાય છે. તો હવે આ બફાઈને તૈયાર થઈ ગયું છે, તો તેને ગ્રાઇન્ડરથી ગ્રાઇન્ડ કરી લેવાનું છે. ગ્રાઇન્ડ થઈ જાય પછી તેમાં અડધા લીંબુનો જ્યુસ, સંચળ પાવડર અને ચપટી મરી પાવડર ઉમેરીને મિક્સ કરી લેવાનું છે. પછી તેને ગાળી લેવાનું છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે સરગવો, બીટ, ગાજર અને ટામેટાં એકદમ સારી રીતે બફાઈ ગયા છે. હવે સૂપ તૈયાર થઈ ગયો છે, તો તેને સર્વ કરી લઈશું. આ સૂપ ડેઈલી પીવાથી શરીરમાં ઘણા બધા ફાયદા થાય છે. જો મારી આ રેસીપી તમને ગમી હોય તો please like, share and subscribe. જય શ્રી કૃષ્ણ.